નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ પરુજણ ગામના રહીશો જે ખરા એ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને નવસારી જિલ્લા કલેક્ટરને એમણે એક આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે પરુજણ ગામની અંદર વર્ષો જૂનું બળિયાદેવનું મંદિર આવ્યું છે. ગામની વસ્તી 2000ની છે, તેમજ આજુબાજુના ગામના લોકો પણ આ મંદિરની અંદર આસ્થા રાખતા હોવાથી ત્યાં દર્શન માટે આવતા હોય છે, માનતા રાખતા હોય છે, બાધા રાખતા હોય છે. 50 વર્ષ જૂનું મંદિર છે, જેને હટાવી લેવા માટે નોટિસ આપવામાં આવી હતી અને જે નોટિસના સંદર્ભની અંદર પરુજણ ગામના રહીશો જે ખરા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને એમના જણાવ્યા મુજબ કે લોકોની આસ્થાના પ્રતીક આ મંદિરને તોડવામાં ન આવે, કારણ કે જો આ મંદિર તોડવામાં આવશે તો લોકોની ધાર્મિક લાગણી જે ખરી એ દુભાશે, કારણ કે ઘણા માણસોની સાથે આ આસ્થાની પ્રતીક સમાન જોડાયેલું છે. માટે કરી એમણે આજે કલેક્ટર અને પ્રાંતને જે ખરું એ આવેદનપત્ર આપ્યું હતું, કારણ કે પ્રાંત દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. પરુજણ ગામ જલાલપુર તાલુકાની અંદર અને નવસારી જિલ્લામાં આવ્યું છે. તો આ પ્રસંગે પરુજણ ગામના ઉપસરપંચ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ
એક મિનિટ, એક મિનિટ. જી, શું રજૂઆત છે?
મારું નામ મયુર ચંદ્રકાંત રાઠોડ છે અને હું તાલુકા જલાલપુર, જિલ્લો નવસારી, ગામ પરુજનના ઉપસરપંચ છું. અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને આવેદનપત્રમાં એ રીતનો ઉલ્લેખ છે કે અમારા ગામમાં બળિયાદેવનું મંદિર આવેલ છે અને એ આશરે 50 વર્ષ જૂનું છે અને ગામના લોકો શ્રદ્ધાથી એની પૂજાપાઠ કરે છે અને હાલમાં નાયબ કલેક્ટર અને પ્રાંતમાંથી નોટિસો આવે છે એ મંદિર તોડવા બાબત, અને એ મંદિર ના તૂટે એ અમારા આસ્થાનું પ્રતીક છે અને અમારી લાગણી ડૂબાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું કે અમારું મંદિર ના તોડવામાં આવે, કે જેથી અમારી લાગણી ના ડૂબાય. અને કલેક્ટરશ્રીને અમે એ રીતની રજૂઆત કરી અને આ નોટિસો પરત પાછી ખેંચી લેવામાં આવે એવી અમારી માંગ છે. અને કલેક્ટરશ્રીએ જવાબ આપ્યો છે કે અમે તમારું આવેદનપત્ર સ્વીકારીએ છીએ અને એના પર ચર્ચા કરશું.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે લોકો પોતાની લાગણી અને માંગણી લઈને આજે આવ્યા હતા, કારણ કે આસ્થાનું પ્રતીક એવું બળિયાદેવનું મંદિર અને બળિયાદેવનું મંદિર જે ખરું એ 50 વર્ષથી પણ જૂનું છે અને લોકોની આસ્થાની સાથે જોડાય છે. માહ્યાવંશી હોય, હળપતિ હોય, કોળી પટેલ હોય, લેવા પટેલ હોય કે પરોજણ ગામના અન્ય કોઈ પણ જ્ઞાતિના લોકો હોય કે આજુબાજુના ગામના લોકો હોય, એ આ મંદિર પ્રત્યે આસ્થાને શ્રદ્ધા રાખે છે. માટે કરી આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર કલેક્ટર દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું અને યોગ્ય નિર્ણય લેવાનું પણ જણાવવામાં આવ્યું હતું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.